કડી અને વિસાવદર બંને ચૂંટણીઓ ખૂબ મહેનતથી લડાઈ એનો યશ મારા કાર્યકર્તાઓને છે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો મેં સ્વીકાર કર્યો છે અને મેં થોડા સમય પહેલાં જ અમારા ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના પ્રેસિડેન્ટને મારું રાજીનામું મોકલી આપ્યું છે કે પરિણામ નથી આવી શક્યું એની જવાબદારીનો હું સ્વીકાર કરું અને આજે જ अत्य प्रदेश कोग्रेस प्रमुख तरीके साथ प्रेस है अमरा संगठन महामंत्री अनेप्यूटी लीडर सीएपी शैलेश भाई पर जवाबदारी सुधी ए आईसीसी नक्की न करे नवा प्रमुख जवाबदारी को आप, आप नक्की ना त्या सुधी जीपी રોજબરોજનું કામકાજ છે એ જોવા માટે મારો આજથી જવાબદારીનો ભાગ